રામલલ્લાના ઉત્સવમાં સંપૂર્ણ ધાનેરા ઘેલું બન્યું છે. ધાનેરા શહેરની ગલી મહોલ્લામાં રામનો જય જયકાર થઈ રહ્યો છે. ધાનેરાની મહાવીર સોસાયટીમાં છેલ્લા ત્રણ દિવસથી સ્થાનિક મહિલાઓ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરી રહી છે. ભગવાન રામના ભવ્ય ઉત્સવને લઈ મહેંદી પ્રસંગની સાથે હલ્દી પ્રસંગની ઉજવણી કરી છે. સાથે સોસાયટીમાં રહેતા દરેક પરિવાર સાથે મળી રામ ભક્તિ કરી રહી છે.
રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠામાં આજે ધાનેરાના મહાવીરનગર સોસાયટીમાં અમે આજ બે દિવસથી ઉત્સવ કરી રહ્યા છીએ, જેમાં કે કાલે મહેંદી રસમ હતી અને આજે હલ્દી રસમ છે, એટલે અમને બહુ જ ખુશી છે. એના કારણે અમે રોજ નવા કપડાં પહેરીએ છીએ અને રોજ ભજન કરીએ છીએ અને અમારી સોસાયટીમાં રોજ ભજન થાય છે અને અમને બહુ જ ઉત્સાહ છે કે અમે આ આ પ્રતિષ્ઠામાં અમે જોડાઈ શકીએ છીએ. ભલે ઘરે બેઠા પણ જોડાઈએ, પણ અમને બહુ જ ખુશી છે આ વાતની.
તો નામ કીધું તમે?
જય શ્રી રામ.
હા, નામ.
ધાનેરા શહેરની G M M Valani English medium school ખાતે ગત સાંજે દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના પ્રધાનમંત્રીએ વિનંતી કરી છે કે દરેક હિન્દુ પરિવાર રામ ઉત્સવની ઉજવણીના ટાણે દિવાળીના તહેવારની જેમ ઉત્સવની ઉજવણી કરે, જેના ભાગરૂપે ગત રોજ G M M Valani English medium school ખાતે અનેક દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા. સાથે નાના બાળકો રામ, લક્ષ્મણ અને હનુમાનજીના રૂપમાં જોવા મળ્યા હતા. જે પ્રમાણે શબરી પ્રભુ રામને આવકારવા માટે રોજ પુષ્પો જમીન પર પથરાતા, એ જ રીતે ગત રોજ ભગવાન રામનું સ્વાગત કરાયું હતું. સાથે ભગવાન રામે શબરીના હાથે બોર પણ ખાધા હતા. બાળકો રામમય બની બાળરૂપી ભગવાનના દર્શન કરી ઝૂમી ઉઠ્યા હતા.
જય જય હો. કષ્ટ ભંજન તમારી. જય.